દહેગામ તાલુકાના નાંદોલ ગામે ચોખ્ખાઈના બળગા ફૂટતા સરપંચના જ ગામમાં કચરો અને ગંદકીથી લોકો ત્રાહિમામ પોકારી રહ્યા છે. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના નાંદોલ ગામે ગામના સરપંચ દ્વારા ચોખ્ખાઈની સુફિયાણી વાતો ચાલી રહી છે, ત્યારે દીવો કરી જુઓ ત્યારે ખબર પડે કે દીવા નીચે કેટલું અંધારું હોય છે તેવી માહિતી નાંદોલ ગામમાં જોવા મળી રહી છે. નાંદોલ ગામમાં આવેલી કુમાર અને કન્યા શાળાની પાછળ તળાવ જોડે કચરા અને ગંદકીનું જાણે નગર બનાવી દીધું હોય તેમ દેખાઈ રહ્યું છે. નાંદોલથી મગોડીના મુખ્ય રોડ ઉપર અને કન્યા શાળા અને કુમાર શાળા આવેલ છે તે જગ્યા ઉપર જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. અહીંયાથી પસાર થતા લોકોને મોઢા ઉપર રૂમાલ મૂકી ત્યાંથી પસાર થવું પડે તેવી દુર્ગંધ મારે છે. તેમ છતાં સરપંચ જાણે કે તમાશાને તેડા આપતા હોય તેવી લોકોને પ્રતીતિ થઈ રહી છે. આ મુખ્ય રસ્તા ઉપર કોઈ જાહેર કાર્યક્રમ હોય કે લગ્ન પ્રસંગ હોય તો વધેલું ભોજન અહીં નાખી જાય છે. આ છે નાંદોલ ગામના ગ્રામ પંચાયતના વહીવટી તંત્રની સારી કામગીરી હોત તો આવી ગંદકી જોવા ન મળતી. એક બાજુ ગામના સરપંચ ચોખ્ખાઈની સુફિયાણી વાતો કરે છે તો પછી આ વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે, લાઈવ દ્રશ્યો આપ જોઈ શકો છો. રિપોર્ટર અગરસિંહ ચૌહાણ, હરસોલી, દહેગામ, ગાંધીનગર.